Hello guys, welcome to my vlog. તો ગાઈઝ, જોઈ શકો છો કે આજે બનાસ નદીમાં ખૂબ જ પાણી આ ચાલી રહ્યું છે અને જો અહીંયા પણ એકદમ વધારે પાણી છે અને ખૂબ જ ગુડા સુધી પાણી ચાલી રહ્યું છે ગાઈઝ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હાલે હું નદીની અંદર ફરી રહ્યો છું અને કેટલાક માછીમારો પણ આવ્યા છે. હજી નદીમાં પાણી પણ આવ્યું નથી અને કેટલાક માછીમારો નદીમાં આવી ગયા છે. અને જો પાછળ રાહુલભાઈ અને રાજુભાઈ પણ ઊભા છે અને નદીનો હાલ ખૂબ જ મજાનો નજારો છે ગાઈઝ. અને જો આગળનો આ એક સૌથી મોટો ઝરો છે, ઊંડો ઊંડો તમે નજારો જુઓ ખાલી.
કોઈ જવાનું નહીં, નદી કિનારે બધું તારી વાત.
હા, જો આ રાજ્યો જુઓ તમે, ઢોંગ કરી જો ખાલી. આ દેડકો આવ્યો બધો.
બજારમાં નવો ડેડકો આવ્યો ભાઈ.
આજુ આ દેડકો મને નવો નદીમાં તરતો તકર આવ્યો ગાઈસ.
જો ફોટો આવ્યો બીજે બીજે.
तो गाइस, मेहनत हम जारी रखी है इधर। લાકડો હે, લાકડો કે.